હલો, નિકાભાઈ ભુવાજી બોલો ને?
હા બોલો. ઓહો ઓહો.
હા, આપણે જોવડાવું તો જોવો હો તમે.
શું જોવડાવું હોય?
આપણા ઘઉં જે ઘઉં અડવાના ને એના માટે જોવડાવું હતું.
એવું હોય?
હા, તમે કોક કરો તો વઢાવો તો સારું એમ.
વઢાઈ નાખીએ છે. કના પર માતા મેલી ગયો.
માતા નહીં મેલી, ઘઉં અડવા ખાલી, એના માટે જોવડાવવો, મજૂર નહીં મળતો.
એવું હે? બરોબર.
તે દોણા
રાતે ગાડી લઈને બેસીએ હો.
દોણા જોઈ લો ખરા ને?
ઓહો ઓહો.
હા હા હા. કેટલા આમ કેટલા પૈસા લો?
તો બે ગાડીનું ભાડું બે હજાર રૂપિયા અને અમારા હંગાત માણસો આવે એને પાંચસો પાંચસો રૂપિયા.
હા, પાંચસો પાંચસો રૂપિયા એમને આલવા પડશે.
હા, અને મને જે સમજી વાત.
જે સમજીને તમને એમ ને, મતલબ ત્રણ ચાર હજાર રૂપિયા ખર્ચો થાય એમ.
હમ. હા, એટલો થાય.
બરાબર બરાબર. બીજું બધું કઈ લાવવું પડશે?
તમારું હોય એટલા ને બાકી બીજાનું તો ભાડું બહુ ખુલી.
હા, એટલે તમે ચી માતાના ભુવાજી હો?
અમારા માતા નામ નહીં લેવાતું.
નામ નહીં લેવાતું એમ ને? સારું સારું સારું. તે હાલ ઘરે હતા કે જહા ચોય?
હમ, ઘરે જ છું.
બરાબર. તો અત્યારે પણ તમે દોણા જોઈ આલો પણ ડાયરેક્ટ?
તાર હાલ તો હજુ તો હાલ ઘરે આવ્યો હું એક જણનું જોઈ.
હા,
બરોબર, હજુ નહીં ધોઈ ફ્રેશ થઈને પછી આવીએ રાતે ખાઈ ભાઈ.
રાત્રે જોઈ આલો એમ? એટલે ઘરે જ આવશો એમ ને તમે?
રાત્રે જોઈએ. હવ ઘરે આવી.
હા, એટલે આમાં અમદાવાદ આવશો?
અમદાવાદ તમારું લોકેશન નાખી દેજો ખાલી વોટ્સઅપ.
હા, તમારું મહેસાણા હતી ને?
હા, અમે મહેસાણા.
બરાબર બરાબર. અને કઈ લાવી રાખવું પડશે ચા પાણી કે એવું?
ના, એવું બધું અમે ચા એવું બધું પીતા નહીં.
ચા એવું નહીં પીતા? બીડી બિસ્ટોલ એવું કોઈ કશું જ નહીં ને?
આ એવું કશું જ. કોઈ વ્યસન. હમ.
હમ, પણ અત્યારે લાઈવ જોઈ આલો ને તમે ડાયરેક્ટ, માળા બારા રાખતા છો કઈ?
મારા હમણાં ભક્તિ કરવા બેહું પછી જોઉં.
હમ, દોણો બોણો નાખીને જોઈ જો.
બરાબર, તમારું નામ હું આખું?
મુકેશભાઈ.
મુકેશભાઈ.
હા,
બરોબર. અને ચોકન રહો?
અમદાવાદ. અમે
અમદાવાદ કઈ જગ્યાએ?
અમદાવાદ લોકેશન નાખી દઈએ તમારામાં.
અમે એક્ઝેક્ટ જગ્યા?
સરખેજમાં.
સરખેજ. બરોબર.
હમ.
ઘર કેવું હ?
હા,
ઘર.
ઘર
હા,
એટલે
કેવું હ તમારા ઘરે? તો જોઈ લો બેઠે બેઠે.
હા, મંદુ હો અમાર ઘર.
મંદિર આમ કેવું ખૂણામ ચારે ખૂણે કેવું હ?
ચારે ખૂણે કેવું હોય?
દોઢું હ કે તે
ખૂણા વાળું હોય, કેવું હોય?
એનું આમ દોઢું બોઢું હ છે રીતના?
ના, દોઢું નહીં અમારે, બરાબર સીધું જ છે આમ.
બરોબર.
દોણા જોઈએ, જોઈ લો તમે.
જોઈએ જોઈએ હેડો.
ઘઉં આટલો મજૂર નહીં મળતો એનું જોવો પેલા.
પેલા એ રહ્યું.
હા, પેલા એનું જોવો.
ખેતર કેવું હોય, ત્રણ ખૂણિયું હોય કે સીધું?
ના, ત્રણ ખૂણે જેવું હોય.
ત્રણ ખૂણિયા જેવું.
હા,
કશો વાંધો નહીં, જોઈ લઈએ.
હો ને, ભલે ભલે ત્યાં હો.
એ બધાનો ઉપાય મળી જાય.
એ સારું, લોકેશન નાખું તો હો, બરાબર.
બરોબર બરોબર.
લોકેશન નાખું, તમે કહો એ દિવસ આવી જજો.
હા, કશો વાંધો નહીં. આજ રવિવાર હતી, મેળ આવે તો જોઈએ.
હા હા, આજે રવિવાર છે ને તો જોવો તો સારું આમ તો.
હમ. તમે ઘેર જ છો કે જવાનું?
અત્યારે ના ના, ઘેર જ છું અત્યારે. જોવો તો સારું, બે હો તો તમે
આઈએ હમણાં, હેડો ખાઈ બેન જોઈએ.
કઈ ભાઈ, પણ અત્યારે ફોન ઉપર જુઓ ને તમે કહો.
ફોન ઉપર એવું ડાયરેક્ટ ના જ હોય.
દોણા તો નખાય કે નહીં બુવાજી?
હજુ જ મેં લુગડાય પહેરેલું.
હજુ લુકરો પેલો હે.
હા.
ઓહો, કોમ બોમ કરતા હશો કે નોકરી?
ના ના, ખેતી.
ખેતી કરો એમ ને? હા, તો તો મજૂર મળી જાય તમારે.
હા હા, મળી જાય મળી જાય.
હા, અને તમારે જોડે પેલા સૌરભભાઈ હતા એ જતા રહ્યા?
ના ના, એ કરે છે, ખાવા દે.
અચ્છા, એવું નોકરી નહીં ગયા રે?
ના ના.
હું સૌરભભાઈ હતા, એમના દ્વારા તમારો કોન્ટેક્ટ મળ્યો હતો અમને.
બરોબર. એ આજ રવિવારની રજા એટલે જોડી જઈએ.
હા, બરાબર, તો આટલું યાદ રાખજો.
ટાઈમ નતો.
હા.